કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે ડુંગળી, ટમેટાં અને સેવમાંથી બનતી ખાટી, મીઠી, તીખી, મસાલેદાર અને ચટાકેદાર રેસીપી બનાવવાના છીએ. એના માટે મેં મીડિયમ સાઇઝના બે ટમેટાં અને મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે ઉપરથી ફોતરાનો ભાગ કાઢી અને આ રીતે લાંબી સ્લાઇસ કાપવાની છે. ડુંગળીને ઝીણી ઝીણી સુધારવાની નથી. આ રીતે ડુંગળીની લાંબી લાંબી સ્લાઇસ છે એ કાપવાની છે, જેથી આપણે જ્યારે ખાઈએ ને ત્યારે ડુંગળી છે એ આપણે રોટલી કે ભાખરી કે બાજરાનો રોટલો જેની સાથે પણ ખાતા હોઈએ ને તો એ બટકે ચડે, એટલે કે બટકા ઉપર ડુંગળી આવે. નહીંતર શું થાય કે ડુંગળી એક તો પાણીથી ભરેલી હોય, પાણી ભરપૂર હોય ડુંગળીમાં, એટલે સેજ પણ એ ગરમ થાય ને ડુંગળી એટલે તરત જ એ પાણી પાણી થઈ જાય અથવા તો સાવ મેશ થઈ જતી હોય છે. એટલે ડુંગળીને જો આ રીતે સાવ ઝીણી ઝીણી નથી સુધારવાની, પણ લાંબી લાંબી સ્લાઇસ છે આ રીતે આપણે સુધારવાની છે. અને ટમેટાને પણ આપણે એ જ રીતે સુધારશું. ડુંગળીનો પાછળનો ભાગ છે એ આગળ પાછળ બે કાપી નાખવાના છે અને પછી જો આ રીતે સ્લાઇસ કરવાની અને પછી સ્લાઇસ થઈ જાય ને એટલે જો આ મુઠ્ઠીમાં આ રીતે લઈ અને બધા ભાગ છે બધા પડ એના ડુંગળીના એને છૂટા પાડી દેવાના છે. જો આ રીતે એક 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 છૂટા પાડી દેવાના છે, જેથી ઝડપથી ચડી જાય ટમેટાની સાથે. પછી ટમેટાં છે એને પણ ટમેટાની અંદરથી વધારાના ભાગ કાઢી અને એને પણ આ રીતે સ્લાઇસમાં કાપી લેવાના છે. જો જેમ દેખાય છે એ જ રીતે બહુ પાતળા નહીં પણ મીડિયમ કાપવાના, કારણ કે ટમેટાં પણ પાણીથી ભરેલા છે. જો આ રીતે મેં બંને એક સરખી રીતે કાપી નાખ્યા છે. હવે એક લોયાની અંદર, નાના લોયાની અંદર મેં 4 પાવડા જેટલું તેલ ગરમ મૂક્યું છે. ચપટી રાઈ અને ચપટી આખું જીરું, એનાથી એનો વઘાર કરવાનો છે. જો ચપટી રાઈ નાખી અને ચપટી આખું જીરું નાખ્યું અને હિંગ છે ને આપણે ચડિયાતી નાખશું, એટલે મેં અડધી ચમચી જેટલી લગભગ હિંગ લીધી છે, એટલે 5 ચમચી નહીં પણ અડધી ચમચી હિંગ નાખી અને પછી ડુંગળી ટમેટાં છે એનો ધીમે ધીમે તેલ ઉડે નહીં એ રીતે તેલની અંદર આપણે વઘાર કરવાનો છે. જો આ રીતે ધીમે ધીમે ડુંગળી અને ટમેટાં આ બે છે ને, ડુંગળી ટમેટાં બે એકદમ સોફ્ટ હોય છે, એટલે એને હલાવવામાં પણ ધ્યાન રાખવાનું, નહીંતર છે ને સાવ આપણે રીંગણાનો ઓળો કેવો બનાવીએ એવું થઈ જાય. એટલે ધીમે ધીમે જો આ રીતે એને હલાવી અને મિક્સ કરી દેવાનું અને પછી એને ચડવા દેવાના છે. અગાઉ કોઈપણ પ્રકારનો મસાલો, મીઠું પણ નાખવાનું નથી. જો આ રીતે એને ધીમે ધીમે આપણે હલાવી લઈએ. બહુ સ્પીડમાં કે એમ હલાવવાનું નથી, કારણ કે મેં કીધું એમ બે પાણીથી ભરેલા છે. અને તમે જુઓ એમ જો સેજ પણ ગરમ લોયાને અડ્યા કે વઘાર કર્યો આપણે કે તરત જ જો એ પાણી છોડવા લાગ્યા છે. એટલે ધીમે ધીમે એને હલાવવાના છે અને આ રીતે એને લગભગ 10 મિનિટ ચડવા દેવાના છે. બરાબર ચડી જાય પછી પાછું વારે વારે આપણે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, જેથી એમાં દાજ ન પડે અથવા તો તળિયે બેસી ન જાય. એટલે આ રીતે ધીમે ધીમે આપણે એને હલાવતું રહેવાનું છે વચ્ચે વચ્ચે. પછી એની અંદર આપણે મસાલા કરીએ. જો આ રીતે એનું ટેક્સચર કેવું સરસ, જો આ રીતે એને ચડવા દેવાનું છે. જો એકદમ ધીમા તાપે પછી એને ચડવા દેવાનું છે, એટલે ટમેટાં અને ડુંગળી બે એકદમ સરસ રીતે ચડી જાય. અને ચડી જાય ને બરાબર એટલે એની અંદર આપણે મસાલા કરી દેવાના છે. મસાલામાં તો આપણે મીઠું નાખશું, પણ મીઠું નાખતી વખતે ધ્યાન રાખવાનું કે વધુ ન પડી જાય. આમાં મેં લગભગ માપની અડધી ચમચી જેટલું મીઠું લીધું છે અને અડધી ચમચી હળદર અને એક આખી ચમચી ભરીને જો આ પોણી ચમચી નાખીને હજી આપણે 5 ચમચી ચટણી નાખી દઈએ, લાલ મરચું, અને અડધી ચમચી જેટલું ધાણા જીરું મેં નાખ્યું છે. એનાથી છે ને ગ્રેવી બહુ સરસ બને છે ધાણા જીરુંથી. એટલે આ રીતે આપણે એને મસાલા કરી અને બરાબર મિક્સ કરી દઈએ અને પછી થોડી વાર ચડવા દેશું ને પછી છેલ્લે ચડી જવા આવે ને ત્યારે આપણે એક ચમચી ભરી અને ખાંડ નાખવાની છે. ખાંડ ઓપ્શનલ છે, ખાંડ ન નાખવી તો ગોળ પણ નાખી શકાય. અને થોડુંક મસાલા ચડે ને એટલે એની અંદર એક ગ્લાસ પાણી નાખવાનું છે. એક ગ્લાસ પાણી નાખીને સહેજ ઉકળવા માંડે એટલે એની અંદર આપણે એક મુઠ્ઠી પહેલાં સેવ નાખવાની છે, એક જ મુઠ્ઠી. પછી થોડુંક હલાવવાનું, પાણીની અંદર કેટલું કે એબ્સોર્બ કરે છે બસ. પછી બીજી વાર પાછી એક મુઠ્ઠી જેટલું નાખવાનું, પછી તરત ગેસ બંધ કરી દેવાનો છે અને એક બાઉલની અંદર એને જો આ રીતે કાઢી લેવાનું છે. જો આપણું સેવ ડુંગળી અને ટમેટાનું ખાટું મીઠું તીખું મસાલેદાર અને ચટાકેદાર શાક તૈયાર થઈ ગયું છે. શિયાળામાં અત્યારે સરસ મજાની લીલી ડુંગળી આવે છે, એટલે ટમેટાં પણ બહુ સરસ દેશી આવે છે. આજે મેં દેશી ટમેટાનું અને લીલી ડુંગળી અને ઘરે પાડેલી સેવનું શાક બનાવ્યું છે. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. આને બાજરાના રોટલા, ભાખરી, પછી આદુ લસણ કોથમીરની ચટણી સાથે બહુ સરસ લાગે છે. અમે આ રીતે ભાખરી અને બાજરાના રોટલા સાથે ગુજરાતની અંદર ખાઈએ છીએ. તમે કયા રાજ્યમાંથી જુઓ છો અને તમે આ શાકને કોની સાથે ખાઓ છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો.